આપ જોઈ રહ્યા છો Spark Today News. Jain ધર્મમાં ચાતુર્માસનું ખૂબ મહત્વ શાસ્ત્રોમાં બતાવવામાં આવ્યું છે. એમાંય શ્રાવણ મહિનામાં બાવીસમાં તીર્થકર નેમિનાથ ભગવાનનું જન્મ અને દીક્ષા કલ્યાણકો અને ત્રેવીસમાં તીર્થકર ભગવાન પાર્શ્વનાથનું મોક્ષ કલ્યાણક આવે છે. આ પર્વ નિમિત્તે શ્રી વર્ધમાન જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘ ભાયલી દ્વારા ખૂબ ઉમંગ સાથે વિવિધ કાર્યક્રમોની ઉજવણી ચાલી રહી હોય તેમાં સંઘના અગ્રણી વિનીતભાઈ શાહે જણાવ્યું છે. વધુમાં યુવા અગ્રણી હાર્દિકભાઈ શાહે જણાવ્યું છે કે આ ચાતુર્માસ દરમિયાન પંજાબ કેસરી શ્રી વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન શ્રી ધર્મધુરંધર શુરી મહારાજના શિષ્યરત્ન ગણિવાણી શ્રી ધર્મરત્ન વિજયજીના પ્રવચનો પર અને ભગવાન નેમિનાથ તથા પાર્શ્વનાથના જીવન ચરિત્ર પર ક્વિઝ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં કુલ ચાર ટીમે ભાગ લીધો હતો અને છેલ્લા રાઉન્ડ સુધી રસાકસી ભરી સ્પર્ધા પણ જામી હતી, જેમાં પાંચ વર્ષથી લઈ ચૌદ વર્ષ અને પંદર વર્ષ પ્લસ એમ બે કેટેગરી માટે વક્તૃત્વ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં કુલ વીસ સ્પર્ધકોએ મોબાઈલ ફાયદાકારી કે નુકસાનકારી, પાશ્ચ પાશ્ચાત્ય અને આર્ય સંસ્કૃતિ, ભગવાન નેમિનાથ ચરિત્ર, ભગવાન પાર્શ્વનાથ ચરિત્ર જેવા વિષયો પર સ્પર્ધકો પોતાના વિચારો પણ રજૂ કર્યા હતા, જેને ઉપસ્થિત શ્રાવકો અને શ્રાવિકો તથા બાળકોએ તાળીઓ વગાડી તાળીઓના ગડગડાટથી વધાવી લીધા છે એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું છે. અને તે દરમિયાન ગઈકાલે રાત્રે રંગોળીની સ્પર્ધામાં કુલ ચૌદ લોકો ભાગ લઈ ધર્મના લગતા ઊંડા વિષયોથી યુક્ત આકર્ષક ચિત્રોનું સર્જન કર્યું. આ બધી સ્પર્ધાઓમાં ભાગ લેનારા સ્પર્ધકોને સંઘ તરફથી ઇનામ પણ આપવામાં આવ્યું છે. દરેક સ્પર્ધામાં પહેલા ત્રણ વિજેતાઓને વિશેષ બહુમાનથી સન્માનિત કરવામાં આવે છે. નવા બનાવેલા ભાયલી જૈન સંઘમાં લોકોએ મોટી સંખ્યામાં જોડાયા છે. બાળકોનો ઉત્સાહ પણ વધાર્યો છે. જૈન અગ્રણી મુનિરાજ જૈન ગણી મુનિરાજ ધર્મરત્ન વિજયજી મહારાજ આવી સ્પર્ધામાં ભાગ લેવા બદલ બધાની ભૂરી ભૂરી અનુમોદના કરી છે તેમ જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું છે.
કરશે પ્રભુને નવરાવો હર્ષે, પાવન નદીઓના પાણી દેવો લાવ્યા છે ટાણી. ધારા તો પુણ્યની ધારા છે, પ્રભુજી તો મારા છે. આ ધારા તો પુણ્યની ધારા છે, પ્રભુજી તો મારા છે. વાદળ ઉમટે રોજ ગગનમાં અભિષેક જલ ભરવા. હું પંચેન્દ્રિય છું પંચાવું એકેન્દ્રિય પદ ધરવા. તારા અંગ અંગના સ્પર્શે ખડખડ થઈને હું નાચું. તારી અભિષેક પૂજામાં હું એ જ વિચારે નાચું. આ ધારા તો પુણ્યની ધારા છે, પ્રભુજી તો મારા છે. પધારા તારા છે.
અશ્વિનભાઈ જોશી મારું નામ. મોબાઈલના ફાયદા, મોબાઈલનું નુકસાન. ફાયદો પણ છે, નુકસાન પણ છે. મોટું નુકસાન, મફતમાં મળતો નથી, પૈસા ખર્ચ્યા વગર મોબાઈલ જોવા નથી મળતો. આપણી જાતે જોવો હોય તો પહેલાં પૈસા ખર્ચવા પડે છે. ઘણી વખત આપણે મેસેજની રાહ જોઈને બેઠા હોય, વોટ્સઅપની રાહ જોઈને બેઠા હોય, ફેસબુક ખોલીને બેસી જઈ અને યુટ્યુબ જોતા હોય. આવી ઘણી બધી વસ્તુઓ આપણે ફેસિલિટી ભોગવીએ છીએ, કેમ કે આપણે પૈસા ખર્ચ્યા છે. પણ આ પૈસાનો આપણને ફાયદો શું? ફાયદો એ છે કે આપણે એકલતામાંથી બહાર નીકળી શકીએ છીએ. પણ મારા સાહેબને આવી કોઈ જરૂરિયાત નથી, એમને એકલતા હોતી જ નથી. આપણે એકલતામાંથી બહાર નીકળવા માટે મોબાઈલનો ઉપયોગ કરતા હોઈએ છીએ, બાળકોથી માંડીને મોટા સુધી. અને રાત્રે સૂતી વખતે ખાસ આપણને સૂતા પહેલાં જોવાની ટેવ પડી ગઈ છે અને પછી રાત્રે સ્વપ્ન પણ આવતા હોય છે અને મોબાઈલમાંથી આપણે બહાર નીકળી શકતા નથી. ઘણું નુકસાન છે. પણ હમણાં જ એવું સંશોધન થયું છે કે પાંચ જ વર્ષમાં મોબાઈલને હાથમાં નહીં રાખવો પડે, મોબાઈલ આપણા ચશ્મામાં આવી જશે. ચશ્મામાં ચિપ્સ ફિટ કરવામાં આવશે, જે ચશ્મામાં જ આપણે જે કંઈ વિચારશું, જે કંઈ આપણે પ્રશ્ન હશે એ પ્રશ્ન પૂછશું તો એ ચિપ્સમાંથી આપણને એ જવાબ મળી જશે. જે ગૂગલ કે જે કંઈ છે ટેકનોલોજી, એના ઉપયોગથી આપણે આ વસ્તુનો ઉપયોગ કરી શકશું. નુકસાન ઘણું છે, પણ આપણે ફાયદા તરફ જ જોતા હોય છીએ. બીજાને શું નુકસાન છે એ નહીં, મને પણ નુકસાન છે, બધાને નુકસાન છે. બાળકો તો ખરેખર મા બાપનો જ વાંક છે, મા બાપ જ એને મોબાઈલ આપે છે અને એ પોતે ફ્રી રહેવા માટે થઈ અને બાળકોને બિઝી રાખે છે. પ્લીઝ મેડમ, એટલે આપણે બાળકોથી દૂર રાખવાની ખાસ જરૂર છે મોબાઈલને, કે આપણી પોતાની ખામી છે જે આપણે દૂર કરવી જોઈએ. મોબાઈલ ફાયદો કરે છે પણ બાળકોને તો વધુ વધુ નુકસાન કરે છે, જેમાં મા બાપનો જ મારા ખ્યાલ પ્રમાણે દોષ છે. કેમ કે બાળકને તો કશી જ ખબર નથી આને મોબાઈલ કહેવાય, પણ એ બધું શીખવાડ્યું મા બાપે. એટલે આપણે મા બાપ તરીકે આપણી ફરજ ચૂકવીએ છીએ, પણ હવે એવું નહીં થાય. Thank you very much. મારા સાહેબને વંદન. Thank you.
શ્રી વર્ધમાન જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘ ભાયલી એના આંગણે આજે ક્વિઝ કોમ્પિટિશન, જૈનિઝમ પર ક્વિઝ કોમ્પિટિશન અને વક્તૃત્વ સ્પર્ધા એ બંનેનું આયોજન થયું હતું. આ પહેલું આયોજન અમારા સંઘમાં થયું અને ખૂબ ઉમંગે લગભગ ચાલીસ જણે આજે ભાગ લીધું. ક્વિઝ કોમ્પિટિશનમાં ચોવીસ જણે ભાગ લીધું, જેના ચાર ટીમ અમે પાડી અને ચાર ચાર ટીમને ચાર રાઉન્ડમાં પ્રશ્નો પૂછ્યા હતા. છેલ્લા ચાર દિવસમાં એ લોકોએ ખૂબ મહેનત કરી અને ખૂબ સરસ રીતે એનો અને હાજર જવાબીને બધું અમે આજે ટેસ્ટ કર્યું ને બહુ સરસ રીતે એ લોકોએ સુંદર જવાબો આપી અને બધાને દિલખુશ કરી દીધું. અને વક્તૃત્વ સ્પર્ધા, જેમાં ખાસ પાંચ વર્ષથી લઈને ચૌદ વર્ષની ઉંમરની વચ્ચે પંદર છોકરાઓએ ભાગ લીધું. અલગ અલગ વિષયો પર બોલ્યા. લગભગ બાર વિષયો પર પંદર જણ બોલીને બલાન બધાનું દિલ જીતી લીધું છે. અને ચૌદ વર્ષની ઉપરના સૌથી વધારે પંચોતેર વર્ષની ઉંમરના પણ એમને પણ આવીને આજે મોબાઈલ વિષયે, આપણે પાશ્ચાત્ય સંસ્કૃતિ અને આર્ય સંસ્કૃતિની વચ્ચેની શું તફાવત છે એવા અલગ અલગ વિષયો પર બોલી અને ખૂબ સરસ રીતે આજે પ્રસ્તુતિ થઈ છે. તો આ અમારું સંઘ બસ આવા જ કાર્યક્રમ આગળ કરવાના છે અને આનાથી બધા શીખે અને જૈન ધર્મમાં આગળ વધે, બસ એ જ શુભેચ્છાઓથી. જય જિનેન્દ્ર.